તમે જે વ્યક્તિને કોલ કરી રહ્યા છો તે જવાબ નથી આપી રહ્યા.
ગાંધીધામનું ઓસ્લો બ્રિજ ક્યારે શરૂ થશે તેનો સવાલ સૌ કોઈ કરી રહ્યા છે, જેનો જવાબ કોઈ પાસે નથી. લાગે છે કે સરકારે ઓસ્લો બ્રિજ શોભા માટે બનાવ્યો છે. લોકોને સવારે અને સાંજના સમયે કેટલી મુશ્કેલીઓ થાય છે તેનો અંદાજો તમને નથી. હજુ કેટલો સમય લોકો ટ્રાફિક સમસ્યાઓનો સામનો કરવો પડશે? તંત્રના કર્મચારીઓને ફોન ઉપાડવામાં સુસ્તી થાય છે તો રાજનેતાઓ ફક્ત વાયદાઓ જ કરે છે. 10 દિવસની અંદર બ્રિજ શરૂ થઈ જશે એવી વાતો તો સાંભળીને થાક્યા આવે. આરએનબીના ડેપ્યુટી એન્જિનિયર તો બીજી જ દુનિયામાં વસે છે. માંડ માંડ ફોન ઉપાડ્યો, પછી કહી દીધું, ઓફિસે વાત કરો, હું તો રજામાં છું. આ તો એવું લાગે છે કે તમારે રજા અને પ્રજાને સજા. વાહ સાહેબ, પહેલા લોડ ટેસ્ટ કરવામાં મહિનાઓ નીકળી ગયા અને હવે લોડ ટેસ્ટનું પરિણામ આવવામાં ખબર નહીં કેટલા મહિનાઓ નીકળશે. અધિકારીઓ સાથે સત્તા પક્ષ નેતાઓને મૂંઝવણ થઈ ચૂકી છે કે લોકોને જવાબ શું આપવો, તો વિપક્ષ પર ધરણા કરી પોતાની હાજરી પુરાવી લીધી છે. આ બધાના વચ્ચે પીસાશે કોણ? જનતા. હવે તો લોકો અપીલ કરી રહ્યા છે કે બ્રિજ શરૂ કરો, લોકોની સમસ્યાઓને સમજો અને જલ્દીથી શોભાની જેમ ઉભેલા આ બ્રિજનું ઉદ્ઘાટન કરો, નહીં તો કહી સુરત અને અમદાવાદ જેવું ન થાય. લોકો પોતે જ પોતાના ટેક્સના પૈસાથી બનેલ બ્રિજનું જાતે જ ઉદ્ઘાટન ન કરી નાખે.